મહેસાણામાં એસઆઈઆર અંતર્ગત મહેસાણા જિલ્લા કલેક્ટરની પ્રેસ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જાહેર કરાયો 28 ઓક્ટોબર થી 3 નવેમ્બર ના પ્રથમ તબક્કામાં ને તાલીમ અપાઈ 4 4 થી ડિસેમ્બર સુધી બીજો તબક્કો હાથ ધરાશે મહત્વનું છે કે 4 નવેમ્બર થી 4 ડિસેમ્બર સુધી હાથ ધરાશે બીજો તબક્કો અને એક મહિના સુધી બીએલઓ દ્વારા દરેક મતદારના ઘરે ફોર્મ આપી પરત મેળવવામાં આવશે ત્યારબાદ ફોર્મની ચકાસણી અને મેપિંગ કામગીરી હા ત્રાશે કહીએ છીએ તેમ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશમાં બાર રાજ્યોમાં એસઆઈઆર એટલે કે ખાસ સગત સુધારણા મતદાર યાદીનો કાર્યક્રમ બહાર પાડેલો છે એ નિમિત્તે આપણા ગુજરાત રાજ્યમાં પણ આપણે એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરી દીધેલી છે આપણે જાણીએ છીએ જે રીતે ચૂંટણી પંચે એનો કાર્યક્રમ બહાર પાડ્યો છે એ મુજબ અઠયાવીસ ઓક્ટોબરથી ત્રીજી નવેમ્બર એટલે ગઈકાલ સુધીનો એક તબક્કો હતો જેમાં આપણે તમામ મટીરીયલ પ્રિન્ટિંગ કરાવવાનું હતું અને આ કામગીરી સાથે જે જોડાયેલા છે બેઝિકલી પાયાની કામગીરી કરવાના છે બીએલોસ એ લોકોને આપણે તાલીમ પણ પૂરી કરી દીધી છે હવે બીજા તબક્કામાં ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર એટલે એક મહિના સુધી આ બીએલો આપણે જે એમ એન્યુમેટમ ફોર્મ તૈયાર કરીને આપ્યા છે એ ફોર્મ વિતરણ કરવામાં આવશે દરેક મતદારના ઘરે ઘરે જઈને અને એમના દ્વારા એ ફોર્મ પરત મેળવવામાં આવશે ત્યારબાદ એ ફોર્મની ચકાસણી થશે મેપિંગની કાર્યવાહી કરવામાં આવશે ટૂંકમાં એસઆઈઆરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ચૂંટણીની જરૂરિયાત પ્રમાણે એનું સુધારા કરણ મતદાર યાદીનું થવું જોઈએ ખાસ કરીને કોઈ લાયક મતદાર રહી ના જવો જોઈએ અને જે પાત્રતા ધરાવતો હોય ના ધરાવતો હોય એ અંદર આવી ના જવો જોઈએ